આદિજાતિ વિકાસ, શ્રમ ને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગના મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે હોટલ હયાત ખાતે સીએસઆર પ્રોજેક્ટ અંતર્ગત દીપક ફેનોલિક્સ લિમિટેડના અનુદાનમાંથી મોબાઈલ મેમોગ્રાફી યુનિટને લીલી ઝંડી આપવામાં આવી હતી. આ પ્રસંગે મંત્રી કુંવરજીભાઈ હળપતિએ અનુરૂપ પ્રેરણાસભર વાત કરતા કહ્યું કે પ્રધાનમંત્રીશ્રી દેશની તમામ મહિલાઓના આરોગ્યની ચિંતા કરી અનેક જનકલ્યાણકારી યોજનાઓ કાર્યરત કરી છે. આરોગ્ય સેવાઓ વધુ સુદૃઢ અને લોક ઉપયોગી બની રહે તે માટે અનેક પ્રયાસો થઈ રહ્યા છે. વંચિતો સહિત છેવાડાના જન સુધી આયુષ્યમાન કાર્ડ યોજના રામબાણ સાબિત થઈ રહી છે. લોકોને કેન્સર સામે આયુષ્યમાન યોજના આરોગ્યનું કવચ બની છે, ત્યારે આજની આધુનિક જીવનશૈલી અને ખોરાક પણ તેના મહત્વના પરિબળો છે, ત્યારે પ્રાકૃતિક ખેતી અને તેની ઉપજોનો આહારમાં વધુને વધુ ઉપયોગ તંદુરસ્ત જીવન સહિત કેન્સર સામે રક્ષણ પૂરું પાડશે. ભરૂચના અંતરિયાળ વિસ્તારની મહિલાઓ માટે સ્તન કેન્સરની શોધ અને નિદાનની અસરકારક સારવાર માટે પ્રારંભિક તપાસ ખૂબ મહત્વપૂર્ણ છે અને આ પહેલ સ્તન કેન્સર તેના પ્રારંભિક તબક્કામાં ઓળખીને જીવન બચાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. અત્રે ઉલ્લેખનીય છે કે mobile mammography unit C S R project Deepak Phenolics Limited દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવ્યું અને દિપક ફાઉન્ડેશન દ્વારા તેને અમલમાં મૂકવામાં આવેલ છે. ભરૂચ જિલ્લાના વંચિત સમુદાયમાં પ્રારંભિક સ્તન કેન્સરની શોધ અને નિદાનને સુધારવાના હેતુથી એક મહત્વપૂર્ણ આરોગ્ય સંભાળની પહેલ છે. આ મોબાઈલ યુનિટ અંતરિયાળ વિસ્તારોમાં આવશ્યક નિદાન સેવાઓ પૂરી પાડશે. આ મોબાઈલ મેમોગ્રાફી યુનિટ મહિલાઓને તેના પ્રારંભિક તબક્કામાં સ્તન કેન્સરને શોધી કાઢવાની ક્ષમતા સાથે સશક્તિકરણ પણ કરશે.